જય શ્રી રામ મિત્રો, સમગ્ર ભારત વર્ષમાં દીપાવલીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. દીવડાઓ પ્રગટાવીને ભગવાન રામનું આહ્વાન કરી રહ્યા છે. જે રીતે ભગવાન રામ રાવણને નાશ કરીને અને અસત્ય પર સત્યનો વિજય મેળવીને અયોધ્યા પરત ફર્યા, એવી રીતે અને સમગ્ર દેશ દીપોત્સવ દ્વારા એમને આવકારને વધાવી રહ્યો છે. તો આપને પણ દીવડાઓ પ્રગટાવીને આ ઉત્સવને ખૂબ જ આનંદમય, ઉલ્લાસમય બનાવીએ એવી મારી હાર્દિક શુભકામના. તેમજ એક નાનકડો મેસેજ પણ એની સાથે આપું છું કે ભારતની ઉત્તરોત્તર પ્રગતિ માટે આપણે જો સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ, તેમજ ગૌપાલકો પાસેથી, ગૌ સેવકો પાસેથી ગૌ ઉત્પાદિત વસ્તુઓની ખરીદી કરીએ અને એનો ઉપયોગ લોકોમાં પહોંચાડીએ, તો એમની પણ સમૃદ્ધિ થશે અને ભારત ફરીથી સમૃદ્ધિ તરફ આગળ વધશે એવી શુભકામના સાથે શુભ દીપાવલી, હેપી ન્યૂ યર, જય શ્રી રામ.